નમસ્કાર મિત્રો, પહોંચ્યા છીએ દાંતા પાસે આવેલો આદેશ કેમ્પ. આપ જોઈ રહ્યા છો કેમ્પની અદ્યતન સુવિધાઓ, જે અહીંયા આવનારા મા અંબાના ભક્તોની જે સેવા કરવાની છે એ અલગ પ્રકારની, જે પ્રકારના સીધા દ્રશ્યો. અહીંયા કોઈ મહેમાન આવે તો એ મહેમાનોનું આ શરણાઈઓથી એમનું સ્વાગત કરવામાં આવે છે. એટલે કહી શકાય કે આપ જોઈ રહ્યા છો અહીંયા સીધા Banas TAK News Network પહોંચ્યું છે અને તમામ દ્રશ્યો તમને બતાવવાની કોશિશ કરીશ કે જે પ્રકારના દ્રશ્યો અહીંયા આપ જોઈ રહ્યા છો. અહીંયા તમામ મહેમાનોનું સ્વાગત કરવામાં આવે છે. આ
આગળ વધતા જાઓ, મારી તમારો પ્રસાદ લેતા જાઓ અહીંયા આગળ.
આદેશ કેમ્પનો નજારો ખાલી જુઓ તમે. આ આદેશ કેમ્પ છે, અહીંયા દાંડિયા રાસની સુવિધાઓ કરવામાં આવે છે. અલગ અલગ પ્રકારના જે પ્રકારની અલગ અલગ કલાકારો આવશે. સામે જ્યાં દેખાય છે આરામ કક્ષ છે, એટલે અને આ બાજુ જે છે એ ભોજન કક્ષ છે. અહીંયા વચ્ચે માં ભગવતી બિરાજમાન છે. તમામ તમામ દ્રશ્યો તમને બતાવીશ. ખરેખર એક આહલાદક અહીંયા સેવા કરવાનો જે લોકોને મોકો મળે છે તો લોકો સેવા કરવાનું ભૂલતા નથી. આ ભારતીય સંસ્કૃતિની વાત છે. જે પ્રકારના દ્રશ્યની વાત કરવામાં આવે, અહીંયા માતાજીની સ્તુતિ કર્યા બાદ અહીંયા આદેશ જે બાપજી નો અહીંયા પ્રતીક મૂકવામાં આવ્યું છે, તસવીર મૂકવામાં આવી છે, ગોગા મહારાજની તસવીર મૂકવામાં આવી છે.
અમારા સ્વાગત છે અહીંયા આગળ અમારા કેમ્પની અંદર,
આ બાજુમાં આપ જોઈ રહ્યા છો અહીંયા તમામ દ્રશ્યો બતાવીશ. ત્યાં એવી સુવિધા કરવામાં આવી છે કે લોકોને અહીંયા એવું થાય કે અહીંયા રહેવું જ છે. જે પ્રકારે ભારતીય સંસ્કૃતિની વાત કરવામાં આવે, ગુજરાતીઓની વાત કરવામાં આવે, તો જ્યારે જ્યારે પણ સેવાનું કામ કરવાનું આવે ત્યારે ગુજરાતીઓ ક્યાંય પાછા પડતા નથી. આપ જોઈ રહ્યા છો અહીંયા ખાટલા, અહીંયા આરામ કરવા માટે, આરામ ફરવા માટે જે ભાવિ ભક્તો છે માયના, એમને તમામ પ્રકારની સુવિધાઓ, જે રીતે કોઈ સેવાથી વંચિત ના રહી જાય તેના તમામ પ્રકારના દ્રશ્યો અહીંયા તમે જોઈ રહ્યા છો. તમામ સુવિધાઓથી સજ્જ આ આદેશ કેમ્પ, જે રીતે હમણાં હાલમાં અહીંયા બનાસકાંઠા જિલ્લા કલેક્ટર અરુણ બરનવાલ સાથે જે રીતના વાત કરી કે અહીંયા અલગ પ્રકારની સુવિધા આપવામાં આવે છે. બાજુમાં ભોજન કક્ષ છે. અહીંયા જે પ્રકારના દ્રશ્યો છે, અહીંયા બાજુમાં અનેક ભાવિ ભક્તો જોડાયા છે. શું કહેશો, આ સુવિધા છે? કઈ કહેવાય છે કે ગુજરાતીઓ જ્યારે જ્યારે સેવાનું કામ હોય છે ત્યારે ક્યાંય પાછા પડતા નથી.
અંબાજી હોય કે ડાકોર હોય કે ઢીમા હોય કે કોઈ પણ, જ્યારે આવા કેમ્પ અને જે પગપાળા યાત્રુ જતા હોય એને સેવા કેમ્પને ખૂબ લાભ મળે છે. આજે આદેશ કેમ્પ છે એ ગુરુ શામળનાથ, ગુરુ બાળકનાથ એમનું મૂળ શંકુર વતન છે અને આ કેમ્પ છેલ્લા 2 વર્ષથી થાય છે અને આ એવો મજાનો કેમ્પ છે કે યાત્રાળુને કોઈ પણ જાતની તકલીફ થઈ, ચાહે રહેવાની હોય, જમવાનું હોય કે પછી મેડિકલ સેવા હોય કે નાસ્તો હોય, કોઈ પણ નાવા ધોવાની સગવડતા, ખૂબ સારો કેમ્પ છે અને ગુરુ મહારાજ બધાને સહાય કરે અને ભક્તોને પણ વિનંતી કે આ કેમ્પનો દરેક લાભ લે એવી વિનંતી.
તમામ પ્રકારની સુવિધાઓથી સજ્જ આ આદેશ કેમ્પની વાત કરવામાં આવે તો થોડી જ વાર પહેલા અહીંયા બનાસકાંઠા જિલ્લા કલેક્ટરે પણ મુલાકાત લીધી હતી.
આદેશ, આદેશ, આદેશ.
જે પ્રકારની દ્રશ્યોની વાત કરવામાં આવે કે અલગ પ્રકારના આ દ્રશ્યો અહીંયા રાત્રિ દરમિયાન અલગ અલગ પ્રકારના જે રીતે ગરબા, દાંડિયા રાસ, અલગ અલગ કલાકારો આવતા હોય છે. તમામ પ્રકારની સુવિધાઓથી અહીંયા સજ્જ છે. જે રીતે સીધા તમામ દ્રશ્યો અહીંયા આ અરવલ્લીની ગિરી મથક એટલે કે દાંતાની આજુબાજુમાં આ આદેશ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ગુરુ મહારાજ દ્વારા આ કેમ્પનું આયોજન કરવામાં આવતું હોય છે. તો જે પ્રકારે એક જ્યારે જ્યારે ગુજરાતીઓને સેવા કરવાનો મોકો મળે છે, ગુજરાતી સેવા કરવાનો મોકો ક્યારે ચૂકતો નથી. અને આ જે આ આદેશ કેમ્પની વાત કરવામાં આવે, હમણાં થોડી જ વારમાં અહીંયા આપણે જિલ્લા કલેક્ટર પણ અહીંયા આવીને મુલાકાત કરી ગયા. ખૂબ જ સુવિધાઓ આપવામાં આવી રહી છે. ભાવિ ભક્તો લાખોની સંખ્યામાં ઉમટવાના છે, ત્યારે અહીંનો નજારો કંઈક અલગ છે. શું કહેશો?
અહીંનો નજારો તો અમે આ છેલ્લા 2 વર્ષથી કેમ્પ કરતા આવ્યા છીએ. આના પહેલાં અમે જે મોટા સડા આગળ કેમ્પ કર્યો હતો, એનાથી પણ જગ્યા અમને આ વખતે થોડી સારી અનુકૂળ મળી છે. અને આ જગ્યા જે આપી એમનો પણ પહેલાં હું તો પ્રથમ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અહીંયા આગળ અમે જે આ કેમ્પની અંદર દરેક સેવાઓ પૂરી પાડી રહ્યા છે, કે જેવો કે અહીંયા આરામ કક્ષની અંદર જેવો 500થી 700 ખાટલાની અંદર અત્યારે સેવા આપી રહ્યા છે. બાજુમાં ભોજન કક્ષ છે, એની અંદર એકી સાથે 800થી 1000 માણસો જમી કે, એટલે દિવસના 40થી 45 હજાર માણસો જમી કે જે ભાવિ ભક્તો અહીંયાથી જે ચાલતા જાય છે મા જગદંબાના ધામે, એ જે અહીંયા આગળ અમને એમની સેવાનો લાભ આપતા જાય. અને બાજુમાં ગરમ પાણીની પણ સગવડ રાખેલી છે, બાજુમાં માલિશ અને મેડિકલ પણ સેવા રાખેલી છે. તો દરેક અમારો સેવાનો લાભ આપતા જાય અને આગળ વધતા જાય.
આપનું નામ શું છે અને આ સેવા કેમ્પમાં કેવા કેવા સેવાભાવીઓ લોકો જે જોડાયેલા છે?
અહીંયા આગળ અલગ અલગ જે અમારા સેવા કેમ્પની અંદર જેઓ વતની જ છે અમારા ગામના ભાઈ શ્રી, દરેક હિન્દુ સમાજ ના તમામ ભાઈઓ અહીંયા આગળ સેવાની અંદર જોડાયેલા છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર હું માનું છું. અત્યારે
જે પ્રકારના દ્રશ્યો તમે જોયા છે, હું તમને હજુ બતાવીશ કે આગળના જે તમામ જે કક્ષો છે, આ આરામ કક્ષ છે, ઓલો ભોજન કક્ષ છે. એટલે ભોજન કક્ષની વાત કરવામાં આવે તો પણ કહી શકાય કે માતાજીના જે ભક્તો અહીંયા પહોંચે છે એમને કંઈક અલગ પ્રકારની અનુભૂતિ થાય છે અહીંયા. શું નામ છે આપનું?
જયરામભાઈ દેસાઈ, મંડાલી, બેચરાજી તાલુકો.
જયરામભાઈ, કયું ગામ? અંબાજી માતાએ જાઓ છો?
હા, અંબાજી માતા દર્શન, પગપાળા.
શું માનતા હતી?
બસ એમ વિશ્વાસ માતાજીનો.
બસ માતાજીની આરાધના કરવી છે, આસ્થા છે, આસ્થાનું કેન્દ્ર છે. ગુજરાતની સૌથી મોટી માં શક્તિ ભવાની અહીંયા અરવલ્લીની ગિરી માળાઓમાં જ્યારે બિરાજમાન છે, લાખોની સંખ્યામાં ભક્તો અહીંયા ઉમટશે. ત્યારે આ જે કેમ્પની વાત કરવામાં આવે, લોકોને જ્યારે જ્યારે ગુજરાતીઓને વારો આવે સેવા કરવાનો ચૂકતા નથી. શું કહેવું?
લોકો ખરેખર ખૂબ સેવા કરે છે. મારા જે આ ધામમાં જે લોકો ચાલતા જાય છે વિશ્વાસથી, એવો ને એવો વિશ્વાસથી લોકો ખૂબ તાકાતથી લોકો સેવા કરે છે, જે લોકો જાય છે એમને.
કેટલા સમયથી આપ જાઓ છો?
હું તો દર વર્ષે જાઉં છું સેવા માટે.
અનેક ભક્તો અહીંયા જે રીતના જોઈ રહ્યા છો, હું તમને અલગ અલગ દ્રશ્યો બતાવીશ. મારે હજુ આ ભોજન કક્ષના દ્રશ્ય બતાવવા છે. ખાસ કરીને જે રીતે ભોજન કક્ષના દ્રશ્યો કે એટલી બધી સુવિધા અહીંયા કરવામાં આવી છે. ભોજન કક્ષના જે તમામ દ્રશ્યો બતાવીશ કે જે રીતે ભક્તોને અહીંયા સુવિધા આપવામાં આવે છે. ભાવિ ભક્તો જે ચાલતા આવતા હોય છે, પગપાળા આવતા હોય છે, એમની મનોકામના પૂર્ણ કરવા માટે જે રીતના ઘણા સમયથી અહીંયા જે રીતના જોઈ રહ્યા છો, અનેક સેવાભાવી લોકો જે છે પોતાની સેવા કરવાનું ચૂકતા નથી અને આ ગુજરાતીઓનું અને ભારતીય સંસ્કૃતિનું એક પ્રતીક છે. સેવા કરવી એ સેવા એ સર્વ પરમો ધર્મ કહી શકાય. સેવા કરવી એ સૌથી ઉત્તમ ધર્મ છે. માનવ સેવા એમાં સૌથી પ્રથમ આવે છે. આપ જોઈ રહ્યા છો અહીંયા આ ભોજન કક્ષ છે અને ભોજન કક્ષમાં એટલી એટલી બધી સુવિધાઓ આપવામાં આવી છે કે અલગ અલગ પ્રકારે જે રીતના આપણા લગ્ન પ્રસંગમાં આયોજન કરતા હોઈએ છીએ તેવા તમામ પ્રકારના અહીંયા તમને દ્રશ્ય બતાવીશ કે હાલમાં અહીંયા જોઈ રહ્યા છો તમામ પ્રકારની જે વાનગીઓ છે, જે રીતે ગામડે લગ્ન પ્રસંગમાં આ આયોજન કરવામાં આવતું હોય છે તેવા જ અહીંયા માડીના ભાવિ ભક્તો જે છે એ ભક્તો માટે અહીંયા અલગ અલગ પ્રકારની સુવિધાઓ આપવામાં આવી છે. આપ ખાલી કેમ્પના દ્રશ્યો જોયો, આ ભોજન ખંડ છે એના દ્રશ્ય જુઓ તમે, અલહાદાયક કે અહીંયા બેસીને જમવાનું મન થાય, અહીંયાથી ઊભું ના થવું જોઈએ એવું મન થાય. પરંતુ જે રીતના ભારતીય સંસ્કૃતિની વાત કરવામાં આવે તો જ્યારે જ્યારે સેવા કરવાનો મોકો મળે છે, સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા આ મોકો છોડતા નથી અને છોડવો પણ ના જોઈએ. કારણ કે શું નામ છે ભાઈ આપ?
નિકુલભાઈ.
નિકુલભાઈ, ક્યાંથી આવો?
પાગલ પેપડી.
ચાલતા
ચાલતા નહીં આવતો ભાઈ, સેવા કરવા આવ્યો.
સેવા કરવા. જે રીતના હમણાં જ વાત કરી કે જેને જેને સેવા કરવી છે એ કોઈ લોકો સેવા કરવાનો મોકો છોડતા નથી. આ એક ગુજરાતીઓની પરંપરા છે. જે શું નામ છે આપનું?
પ્રકાશભાઈ.
પ્રકાશભાઈ, ક્યાંથી છો?
પાગલ પીપળી.
તમામ જે યુવાનો છે તમારી સાથે આવ્યા છે,
હા, તમામ સાથી, હા, સેવા કરવા માટે.
જેને સેવા જ કરવી છે એને કોઈ રોકી શકતું નથી અને આ જે ધર્મ છે એ ખરેખર બજાવવો જોઈએ, કારણ કે સેવા એ પરમો ધર્મ છે, આપણી સંસ્કૃતિ છે. આ પ્રકારના દ્રશ્યો તમને એટલે બતાવું છું કે અહીંયા લાખોની સંખ્યામાં જ્યારે પગપાળા ભાવિ ભક્તો માતાના દર્શન કરવા, મા જગતજનની જોગમાયાના દર્શન કરવા માટે અહીંયા ઉમટવાના છે, ત્યારે આ જે દ્રશ્ય તમે જોઈ રહ્યા છો એ કંઈક અલ્હાદાયક દ્રશ્ય છે. આવા અનેક કેમ્પો અહીંયા બનાવવામાં આવ્યા છે. સેવાભાવી લોકો અલગ અલગ પ્રકારના કેમ્પ્સ બનાવ્યા છે. ભાવિ ભક્તોના, માતાજીના ભક્તોની જે પગપાળા આવી રહ્યા છે એમની તમામ પ્રકારની મેડિકલ સુવિધા હોય કે આરામ કરવાની સુવિધા હોય, ભોજનની સુવિધા હોય, તમામ પ્રકારની સુવિધાઓથી સજ્જ આ જે આદેશ કેમ્પ છે, આદેશ કેમ્પનો નજારો તમને બતાવ્યો. હજુ પણ આગળ પણ કેટલા કેટલા એવા જે કેમ્પો હશે કે જે માડીના જે ભક્તો પગપાળા આવવાના છે એમના માટે કંઈક અલગ પ્રકારની સુવિધા, અલગ પ્રકારની સેવા. મેં જેમ કહ્યું એમ કે ગુજરાતીઓ ક્યારે સેવા કરવાનું ચૂકતા નથી. આ એક મોકો હોય છે વર્ષમાં ભાદરવી પૂનમનો મહામેળો, મહામેળાનું કવરેજ જ્યારે કરવાનું હોય છે ત્યારે ચોક્કસથી આવા દ્રશ્યો પણ દેખાડવા જોઈએ કે ભારતીય સંસ્કૃતિ પ્રમાણે ગુજરાતીઓ પણ સેવા કરવાનું ચૂકતા નથી.
આવો ભાઈ, આવો. જય ભાઈ, જય ભાઈ. આરામ કરવો હોય આરામ કરો અને બાજુમાં પ્રસાદની પણ વ્યવસ્થા.
રાજ ગજ્જર, બનાસ તક.